હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો આપણે બધા સવારમાં છોકરા બોકરા બધા ઉઠી ગયા છે. વરસાદ આવે છે.
સવાર
હા, જો વરસાદ આવે છે.
એટલે બોટલ ભરને બીજી એક પાણી.
આ જો હજુ નાય નથી કંધારી,
એ મમ્મી નાઈ છું.
નાઈ લીધું.
એ તો ગરમ.
એક પાણી બોટલ ભર આમાંથી.
पॉकेट, आज हम पॉकेट बनाने वाले हैं, मतलब खींचू, मतलब खींचू बनाने वाले हैं हम लोग।
જો વરસાદ આવે છે, બધા દરવાજા અને બારી આપણે બંધ કરી દીધી છે, કેમ કે પતી ગયો.
હા, વરસાદ પતી ગયો. હા,
તમે ખોલી નાખો. જો આ બધા બેઠા છે,
નીચે हम વરસાદ પાછો શરૂ થયો કે
અંધારું થઈ ગયું છે.
અમરેલીમાં પુલ તૂટી ગયો.
પાછો શરૂ
પુલ તો બધે તૂટે છે, એમાં ક્યાં નવાઈ છે?
શું વાત કરે?
તો શું હમણાં પૂનામાં ના તૂટ્યો?
બંધ કર દે, પાછો શરૂ થઈ ગયો.
તો પછી જો પાછો શરૂ થઈ ગયો છે વરસાદ.
ટ્રેન છે, બોલી
ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે સુરત જિલ્લા વહીવટીતંત્રએ કંટ્રોલ રૂમ શરૂ કર્યો છે.
બે મહિને વરસાદ પડે છે આ શું હે કે આપણી ગલી માં વરસાદ પડે છે.
આ કંટ્રોલ રૂમ પરથી વરસાદને લઈ ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે.
આપણી ગલીમાં, ગલી કહેવાય
વહીવટીતંત્રના તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે
થાકી ગયો.
કે શેરી કહેવાય?
આદેશ અપાયો છે.
ગલી.
માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમની સપાટીમાં પણ
જો આ બે જણા ક્રિકેટ રમે છે,
પણ તું હરખા નાખજે.
હેતાંશ બેટિંગ કરે છે અને સાનિધ્ય બોલિંગ કરે છે.
તમામ તથા તાલુકા વિકાસ અધિકારીશ્રીઓને તાલુકા કક્ષાએ
આ સારું એટલે લાગે છે ભાઈ. એમ કર, એમ નહીં કરવાનું હો.
ઓ હા હા હા
જાહેરમાં એલર્ટ રહેવા.
મારો
જો આ ખીચું બનાવે છે,
ખીચું પાપડીનો લોટ બનાવું છું.
પાપડીનો લોટ, ચરોતર ભાષામાં પાપડીનો લોટ કહેવાય.
તમે શું કહો છો, કમેન્ટ કરજો.
અહીંયા તો બધા ખીચું જ કે.
અરે સુરતમાં નહીં, બીજી જગ્યાએ જોતા હશે ને લોકો, ઓલ ગુજરાતમાં જોતા હશે.
હા,
એટલે અલગ અલગ
બાકી અહીંયા તો સુરતમાં તો બધા ખીચું જ કે આને.
બધા અલગ અલગ.
બહાર આપણે લેવા જઈએ ને તો બી ત્યાં બોર્ડે એમ જ માર્યું હોય કે ખીચું મળશે.
તમે ખીચું કહો છો,
હા, સુરતવાળા ખીચું કે.
અમે આણંદ વાળા તો પાપડીનો લોટ જ કહીએ.
પાપડીનો લોટ.
યસ.
જો એમાં મરચી નાખવાની છે આપણે.
તો અહીંયા આપણે પાણીના બાટલા ભરાઈ ગયા છે.
જો હેતવી આજે કામ કરે છે, પાણીના બાટલા ભરીને ફ્રીજમાં મૂકે છે. આપણું પાણી ગરમ થાય છે.
નાખ્યું છે
પાણી ગરમ થઈ ગયું છે એટલે એની અંદર આપણે નાખી દીધું જીરું.
શું થયું ના તો
ચોમાસામાં મજા આવે ખાવાની, ગરમા ગરમ.
પાપડીનો લોટ.
ઠંડુ વાતાવરણ, મજા આવે ખાવાની.
અત્યારે વરસાદ પણ પડે છે.
એની અંદર જો આપણે જે સુરતી મરચી આવે ને એ નાખી છે, એટલે તીખું થાય ને તો ટેસ્ટ મસ્ત આવે એમ.
તમને જે પ્રમાણે તીખું કરવું હોય તે પ્રમાણે તમે કરી શકો.
એમાં નાખ્યું છે મીઠું. બસ હા, પછી ખારું થઈ જશે.
નહીં થાય, પાણી વધારે છે ને, ચમચી નાની છે.
અત્યારથી જો ઉધરસ આવવા માંડી ગઈ. આના ઉપર ડીશ ઢાંકી દે.
તેલ નાખી દીધું બે પાવડા.
પાણી આપણું ઉકળી ગયું છે, એની અંદર લોટ નાખી દીધો છે અને હલાવે છે. જો હવે એની અંદર આપણે થોડું તેલ નાખ્યું. નાખો. ગરમ ગરમ છે જો, ધુવાડા નીકળે છે અને એક બાજુ વરસાદ આવે છે, એટલે કેવી મજા આવે ખાવાની.
એક નાખી દઉં પેલા. લોટ નાખવાનો.
આ થોડું એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લીધું હતું, એની અંદર જો પાછું મિક્સ કર્યું છે. એને એમ મોઢું દેખાડો. આણંદનું પ્રખ્યાત પાપડીનો લોટ, જેને ખાવો હોય એ અહીંયા સુરત આવો.
ગરમા ગરમ ખીચા ખાવા.
આજના મેનુમાં આપણે શું બનાવ્યું છે?
ખીચડો ઓલો ડાયરેક્ટ માં લે. આ
ઓલા પાપડી વાળા ખીચવાળા.
આ કમ સે હારું બોલ.
આ પાપડીનો માંડવો, આ જેને ભાવે એને ભાવે.
હા,
એમાં નાખ્યું તેલ, એમાં નાખ્યું મસાલો.
આમાં પેલું નાખવું છે, તલ નાખવા છે.
ના, તલવાળું નહીં ભાવે તો પાછું.
જેને ભાવે એને ભાવે.
હા, જો ચિનલ બોલી, એટલે ભાવે એને ભાવે.
સુરતની જ છે નહીં એ પણ.
અહીંયા બારડોલીની જ છે લગભગ, હે નહીં?
ચાલુ કરો.
ભૂલાઈ ગયા, નાખવાનો હતો ને ત્યારે બોલવાનો હતો, જેને ભાવે એને ભાવે.
ના,
કોના મોઢામાં પાણી આવ્યું?
કોને કોને ખીચું ભાવે છે કોમેન્ટમાં લખજો. અમને તો બધાને બહુ ભાવે છે, એટલે જો અમે આખું
કોઈની કોમેન્ટ આવતી નથી તો બધા ખાલી જોવો છો, કોમેન્ટ તો કરો કોઈ.
કોમેન્ટ કોઈ કરતું નથી. કેમ અમારા વિડીયો તમને બધાને નથી ગમતા? ગમતા હોય તો કોમેન્ટ કરજો, ન ગમતા હોય તોય કરજો, પણ કોમેન્ટ કરજો બધા,
ના ગમતા હોય તો ગમજો.
અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરજો. જો આપણે ઢાંકી દીધું છે.
કોમેન્ટ મારો કોમેન્ટ, તમને ખબર પડે કે અમારા વિડીયો કેવા બને છે.
ચાલો બધા જમવા કે હાલો બધા ખાવા.
ઓલું શું કહેવાય?
શું બનાવ્યું?
પોતે જમે છે તોય મને પૂછે છે શું બનાવ્યું.
વાળું કરે.
તમને ખબર નથી શું બનાવ્યું જમવાનું?
પેલા ખાઈ લો, પછી નક્કી કરો હું બનાવ્યું.
આમ વટાણું કરીએ, વટાણું.
ઠીક, ખાઈ લ્યો પેલા, પછી નક્કી કરો.
વટાણું.
પછી નક્કી કરો આ હું બનાવ્યું. આ શું છે આ?
આને શું કહેવાય?
હા,
ખીચું બનાવ્યું છે, પછી રીંગણ બટેકાનું શાક છે, રોટલી છે, ખીર છે અને કેરીનું અથાણું છે, છાશ છે.
માં કી હાથ કી ખીર, બૈરી કી હાથ કી ખીર.
બૈરી કી હાથ કી નહીં હે, વહુ કી હાથ કી ખીર હે.
તમે બનાવ્યું?
જીનલે બનાવી છે.
તો મારે કાંઈ નથી કહેવું.
ના ના, બે શબ્દો બોલો.
એ તો દેવી છે, કે છે કે દેવી છે, એ તો દેવી છે.
બહુ મસ્ત છે.
દેવી છે ને તમારે?
અરે
બે શબ્દો બોલો.
કાકા, એમ કે ખાંડ થોડીક ઓછી.
એમ ન કહેવાય ને કે વાટકો આવશે છૂટો. જો બધા જમવા બેસી ગયા છે.
વાત કરે.
હેતાંશ આગળ બેઠો છે, ટીવી જોતો જોતો જમે છે.
જો યાર, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ લખજો, કોઈ કોમેન્ટ નથી લખતું.
હે.
હા, નો ગમે તોય કોમેન્ટ લખજો ને ગમે તોય લખજો, પણ કોમેન્ટ કરજો અમને.
ન ગમે શું લખવાનું?
નો ગમે તોય ગમે એ લખો, પણ લખજો કે અમને કોમેન્ટ કરો. તો કોઈ કોમેન્ટ જ નથી કરતું ને,
કેવું વિડીયો બને છે?
તમને વિડીયો ગમે કે નથી ગમતો?
ન ગમતો હોય તો ના લખજો, હા ગમે તો હા લખજો.
પણ કોમેન્ટ કરજો બધા.
તમારા લાઈક કોમેન્ટથી અમને પ્રોત્સાહન મળે છે, અમને ખબર પડે કે હવે અમે આગળ શું કરવું.
નવું કંઈક.